ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોની ઊંઘની તકનો લાભ લઈને મુસાફરોનો કિંમતી સામાન તફડાવતા આંતરરાજ્ય ચોરની ધરપકડ કરવામાં આવી છે. ટ્રેનોમાં મુસાફરોનો કિંમતી સામાન તફડાવતા આંતરરાજ્ય ચોરની ધરપકડ કરવામાં આવી છે, સાથે જ મુદ્દામાલ રિકવર કર્યો હતો. રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 6 રિઝર્વેશન ઓફિસની પાછળથી શકમંદ હાલતમાં રેલવે પોલીસે ઝડપી પાડી તેની પાસેથી 438.970 ગ્રામ સોનું, 44.200 ગ્રામ ચાંદીના દાગીના, એક મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા, ઇમિટેશન જ્વેલરી સહિતનો મુદ્દામાલ જપ્ત કરી vadodara રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ જોધપુર બાંદ્રા સૂર્યનગરી એક્સપ્રેસમાં તથા સુરત રેલવે પોલીસ સ્ટેશનના ગાંધીધામ બાંદ્રા વીકલી એક્સપ્રેસ ટ્રેનમાં તથા જામનગર તિરુવેલ્લી એક્સપ્રેસ ટ્રેનમાં તેમજ પાલીતાણા બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનમાં બનેલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. vadodara રેલવે પોલીસનો એક, સુરત રેલવે પોલીસ સ્ટેશનના ત્રણ મળી કુલ ચાર ગુનાનો ભેદ ઉકેલાયો હતો. રેલવે પોલીસે ઝડપી પાડેલ વિકાસ ઉર્ફે સાગર ઉર્ફે વિક્કી ઉર્ફે શેરુ ઉર્ફે કરણ ઉર્ફે ગૌરવ અરુણભાઈ નામદેવ રહે ઇમલિયા ગામ, માધવનગર કેમ્પ, માનસરોવર, તાલુકા મુરવારા, જિલ્લો કટની, મધ્યપ્રદેશ સામે અન્ય રાજ્યોમાં પણ ગુના નોંધાયા હોવાનું જાણવા મળ્યું હતું.